વિસાવદર બેઠક ઉપર અત્યારે ચૂંટણીની સત્તાવાર જાહેરાત નથી થઈ તે પહેલા રાજકારણ ગરમાયું છે. વિસાવદર બેઠક પરથી આમ આદમી પાર્ટીએ Gopal Italia ને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે ને હવે વાત રહી છે ગઠબંધન ઉપર. શું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન યથાવત રહેશે? આમ આદમી પાર્ટીને ભીતિ છે કે કોંગ્રેસ ક્યાંક પોતાનો ઉમેદવાર ત્યાં ઉભા ના રાખી દે ને જે ગઠબંધનનું વચન છે તે ના તૂટી જાય. આ બાબતને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં વિસાવદર બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાઈ શકે છે. પેટા ચૂંટણીને લઈને અત્યારે સત્તાવાર ઇલેક્શન કમિશન દ્વારા કોઈ જાહેરાત નથી થઈ, પરંતુ આમ આદમી પાર્ટી છે તે વિસાવદર બેઠક ફરી એકવાર જીતવા માટે એડી ચોટીનો જોર લગાવતી દેખાઈ રહી છે. આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર તરીકે Gopal Italiaને મેદાનમાં ઉતાર્યા છે. Gopal Italia પણ દિવસ રાત તનતોડ મહેનત કરી રહ્યા છે, ખેડૂતો સાથે સંપર્ક કરી રહ્યા છે અને જે સીટ આમ આદમી પાર્ટીએ ગુમાવી છે તેને ફરી એકવાર મેળવવાના પ્રયત્નો અત્યારથી જ શરૂ થઈ ગયા છે. અને જે રીતે આમ આદમી પાર્ટીના દિલ્હીના નેતાઓએ પણ Gopal Italiaને જીતાડવા માટે મોરચો સંભાળી લીધો છે, તેના કારણે અત્યારથી ચૂંટણીનો માહોલ જબરજસ્ત ગરમાયો છે. ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટી કયો માસ્ટર સ્ટ્રોક વિસાવદર બેઠક ઉપર રમશે, Gopal Italia સામે કયા ઉમેદવાર આપશે તે એક મોટો સવાલ છે. સૌથી મહત્વની વાત છે ગઠબંધનને લઈને. ગઠબંધનને લઈને આમ આદમી પાર્ટીને એવી ભીતિ સતાઈ રહી છે કે શું કોંગ્રેસ તો તેમના ઉમેદવાર ઉભા નહીં રાખે ને? આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviનું એવું કહેવું છે કે જ્યારે વાવમાં વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ રહી હતી ત્યારે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને સમર્થન આપ્યું હતું અને જે ગઠબંધનનો ધર્મ હતું તે નિભાવ્યું હતું. ત્યારે બીજી તરફ હવે વિસાવદર બેઠક ઉપર પણ ભૂતકાળમાં જે કોંગ્રેસ સાથે તેમની વાતચીત હતી કે જો વિસાવદર બેઠક ઉપર પેટા ચૂંટણી થાય છે અને જો આમ આદમી પોતાનો ઉમેદવાર ઉભો રાખશે તો કોંગ્રેસ તેમનો ઉમેદવાર ઉભો નહીં રાખે. હવે તે વચન ઉપર થોડાક સમય પહેલા કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ જે નિવેદન આપ્યું હતું તેના કારણે અનેક તર્ક વિતર્ક સર્જાય છે અને આ જ ભીતિ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને સતાવી રહી છે. ત્યારે આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviએ જે વાત કહી છે, જે નિવેદન તેમણે આપ્યું છે તે સાંભળીએ.
करना चाहता हूं इसमें कि जिस तरह से आपने देखा होगा कि लोकसभा में आम आदमी पार्टी कांग्रेस का गठबंधन था और लोकसभा में विधानसभा के विधानसभा की जो सीटें थी वो पांच सीटें पेटा चुनाव आया था, उपचुनाव आया था। और उस टाइम जिस तरह से हमारे कांग्रेस के नेतृत्व के साथ, स्थानीय नेतृत्व के साथ हम बैठे थे और मेरी उपस्थिति में ही जब बात हुई थी तो ये तय हुआ था कि विसावदर सीट है वो आम आदमी लड़ेगी और बाकी की जो चार पांच सीट थी वो कांग्रेस लड़ेगी, क्योंकि कांग्रेस की थी। और ये उसके बावजूद जब आ, ये विधानसभा का चुनाव विसावदर का नहीं आया इसके बाद वाव पेटा चुनाव आया, उस वक्त भी मेरी स्थानीय कांग्रेस के नेताओं से बात हुई थी और वही बात थी कि विसावदर की जब चुनाव आएगा तब आम आदमी पार्टी लड़ेगी, ये बात थी। और मुझे पूरा यकीन है कि कांग्रेस का नेतृत्व ने जो वादा किया है, गुजरात के कांग्रेस के नेतृत्व ने, वो यकीन पूरा करेंगे। और रही बात, ये इलेक्शन जब डिक्लेयर होगा उसके बाद की बात है, लेकिन अभी आम आदमी पार्टी विसावदर के चुनाव की पूरी तैयारियां कर रही है और सभी लोगों का भी प्यार मिल रहा है। और हम चाहते हैं कि जो हमारे जब जब हम बातचीत की थी तब विसावदर का सीट थी वो स्वाभाविक तौर पर आम आदमी पार्टी के खेमे में आई थी और मुझे यकीन है कि कांग्रेस के नेता वो अपना वादा निभाएंगे।
આપે સાંભળ્યા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi, તેમની ચિંતા સ્વાભાવિક છે. આમ આદમી પાર્ટીની પાંચ બેઠકો હતી. થોડાક દિવસ પહેલા Bhupat Bhayani પાર્ટીમાંથી રાજીનામું આપ્યું, ત્યારબાદ આ બેઠક ખાલી પડીને પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારે કોંગ્રેસ આ આમ આદમી પાર્ટીનો સાથ સહકાર આપે છે કે પછી તે પોતાના ઉમેદવાર ઊભા રાખીને અહીંયાથી ગઠબંધનનો અંત ગુજરાતમાં થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. એક નાના